ડીજે તો ચાલુ જ રહેશે. હાઈકોર્ટે સરકારનું ધ્યાન દોર્યું કે ભાઈ પોલીસ તંત્ર અને નગર સેવા સદન આની પર મુદ્દા પર ધ્યાન.
ભારતનું બંધારણ અને કાયદાની જોગવાઈમાં સ્પષ્ટ ધ્વનિ પ્રદૂષણ.
એટલું બધું દારૂ તો ગુજરાતમાં બંધ છે, છતાં પણ એની પર તરાપ નથી, ફક્ત ફક્ત ડીજે ઉપર આ લોકોએ તરાપ મારવામાં આવેલ છે. તો
એવું જોવામાં આવ્યું છે કે ક્યાંય કોઈ મંજૂરી લેવામાં આવતી નથી. વગાડવા માટે તમે મંજૂરી લઈને વગાડી શકો છો, શરતો પાળવાની શરતે.
ગ્રામ સભા હોય તો જ માન્ય હોય છે, ખાલી પંચ બનાવવામાં આવે એનો કોઈ લીગલી હોતું નથી. પોતે કાયદો હાથમાં લઈ અને રાત્રે 10 વાગે વાગતો હોય, 8 વાગે વાગતો હોય તો પણ પોતે જઈને બંધ કરાવે છે. એ
એ પેલા ભાઈ જે રજૂઆત કરતા હતા એ પણ કહેતા હતા કે પ્રવીણભાઈ 11-12 વાગે આવીને બંધ કરાવે છે ડીજે.
ગાઈડલાઈન મુજબ વગાડતા હોય અને આ સમાજના પંચ દ્વારા અમને રોકટોક કરવામાં આવે અને ત્યાં કઈ ઘર્ષણ બને એની જવાબદારી ડીજે એસોસિએશન કે ડીજે માલિકની રહેશે નહીં.
દાહોદ જિલ્લામાં આદિવાસી સમાજમાં લગ્નમાં થતા ખોટા ખોટા ખર્ચાઓ તેમજ આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાઓ સામે દૂષણ સાબિત થઈ રહેલા દહેજ, દારૂ અને ડીજે પર પ્રતિબંધ ફરમાવતા સૂચિત ભીલ પંચ દ્વારા તેમજ બિરસા મુંડા ટ્રસ્ટ દ્વારા દાહોદ, પંચમહાલ તેમજ મહીસાગર જિલ્લામાં મોટા પ્રમાણમાં મુહિમ ચાલી રહી છે. જે મુહિમ અંતર્ગત દાહોદ તાલુકાના વિવિધ ગામોમાં ડીજે બંધ કરાવતા દાહોદ જિલ્લામાં આશરે 2100 જેટલા ડીજેના ધંધા રોજગાર ઉપર અસર પડી છે. જેના પગલે આજ રોજ બિરસા મુંડા ભવન ખાતે ભીલ સમાજ લગ્ન બંધારણ અમલીકરણ સભામાં પોતાની રજૂઆતો લઈને આવેલા ડીજે સંચાલકો દ્વારા આ મુહિમ સામે વિરોધ વ્યક્ત કર્યો હતો અને તેઓએ જણાવ્યું હતું, અમે સરકારના નિયમો મુજબ ડીજેનું સંચાલન કરીએ છીએ, તેમ છતાંય ભીલ સમાજ પંચના તેમજ સરપંચો દ્વારા અમારું ડીજે બંધ કરાવતા અમારા ધંધા રોજગાર પર અસર પડી છે. જો તમે રૂઢિગત ગ્રામ પંચાયતનો અમલીકરણ કરતા હો તો અમે સંપૂર્ણપણે ડીજે બંધ કરાવવા માટે તૈયાર છે, તેવા પ્રકારના આક્ષેપો થયા હતા.
આજરોજ બિરસા મુંડા સમિતિ ઉસરવાણ ખાતે મિટિંગ સમાજની મળવામાં આવેલ છે, જેમાં ડીજે એસોસિએશન અને ડીજે એસોસિએશન સમિતિના તમામ મેમ્બરશ્રીઓ આજની બેઠકમાં રજૂઆત માટે ગયા હતા. અને જે મિટિંગમાં અમારી જે રજૂઆત હતી, જે માંગ હતી, એ જે બિરસા મુંડા સમિતિ છે એમની સમક્ષ મૂકવામાં આવી. ત્યાર પછી અમારી જે રજૂઆત હતી કે ભાઈ સરકારની જે ગાઈડલાઈન છે, સરકારની સવારથી લઈને રાત્રે 10 વાગ્યા સુધી જે કંઈ સરકારની ગાઈડલાઈન છે એની પરમિશન લઈને અમે છેલ્લા 2-3 વર્ષથી અમારો ધંધો વ્યવસાય ડીજેનો ચલાવી રહ્યા છે અને એ મુજબ ચાલુ રહેશે. અને છતાં પણ સમાજની જે કંઈ આદિવાસી બિરસા મુંડા સમિતિએ બંધારણ સમાજનું બનાવવામાં આવેલ છે, જે સમાજના બંધારણ મુજબ આ લોકો અમલ કરાવવા માટે નીકળ્યા છે, તો દરેક અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ દહેજ પણ અલગ અલગ ચાલે છે, એની પર પણ નિયંત્રણ એટલું બધું નથી. દારૂ તો ગુજરાતમાં બંધ છે, છતાં પણ એની પર તરાપ નથી, ફક્ત ફક્ત ડીજે ઉપર આ લોકોએ તરાપ મારવામાં આવેલ છે. તો અમે તો છેલ્લા 2-3 વર્ષથી સરકારની ગાઈડલાઈનનું અને પરમિશન લઈને ડીજે વગાડી રહ્યા છે અને ડીજે ચાલુ રહે છે. આ અમે રજૂઆત કરવામાં આવી છે. તો બિરસા મુંડા સમિતિ દાહોદ દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ તમે લોકો સરકારની જે ગાઈડલાઈન છે અને સરકારની જે માહિતી છે એનું ફોલોઅપ કરી અને તમારો ડીજે વ્યવસાય કરી શકો છો, એવું આજે અહીંથી બિરસા મુંડા સમિતિ પરથી પારગી સાહેબ અને આથી પેલા માવીભાઈ અને મકવાણાભાઈએ કહેવામાં આવ્યું છે કે ભાઈ તમારો ડીજેનો ધંધો વ્યવસાય ચાલુ રહેશે, સરકારની ગાઈડલાઈન મુજબ તમને વગાડવા માટે છૂટ છે. અને હવે આ ગામમાં જે કંઈ પંચ બનાવવામાં આવી છે એ પંચ તો ભાઈ રૂઢિગત ગ્રામ સભા હોય તો જ માન્ય હોય છે, ખાલી પંચ બનાવવામાં આવે એનો કોઈ લીગલી હોતું નથી. એટલે અમે એ એમને કહીએ છીએ કે ભાઈ ગામની જે પંચનું જો પાલન કરવા કહેતા હોય તો બંધારણીય અંતર્ગત કે ભાઈ રૂઢિગત ગ્રામ સભાનું હોય બનાવલી અને એની અંતર્ગત અમને બંધ કરાવે તો અમે એનો સ્વીકાર કરવા રાજી છે. જય જોહાર, જય આદિવાસી, ધન્યવાદ. અમારી સમસ્યા એ હતી કે ભાઈ અમે લોકો સરકારની ગાઈડલાઈન મુજબ અમે લોકો અમારું ડીજેનો ધંધો અમે ચલાવી રહ્યા છે, છતાં પણ આ બિરસા મુંડા સમિતિ દ્વારા કે ભાઈ એ પોતે જઈ અને તંત્રનો સાથ સહકાર નહીં પણ પોતે કાયદો હાથમાં લઈ અને રાત્રે 10 વાગે વાગતો હોય, 8 વાગે વાગતો હોય તો પણ પોતે જઈને બંધ કરાવે છે. એ અમારી રજૂઆત હતી, એ અમારો સવાલ હતો કે તો એ આ લોકોએ એમાં સહમતિ આપી છે.
કોઈના વ્યાજવા રૂપિયા કાઢેલા છે, કોઈને લોનો લીધેલી છે, ડીજે લાવેલા છે, તો પછી આપણે
અમારી એ માંગ છે કે ભાઈ હાઈકોર્ટે પણ એમ કહેવામાં આવ્યું છે કે ભાઈ આ ડીજે ઉપર સરકાર વિચારે અને સરકારને પોલીસ તંત્ર જે કંઈ છે એની પર સરકારની ગાઈડલાઈન મુજબ ચાલતું હોય તો એમને ચલાવવા દો, બાકી એમાં પણ તમે સરકારી તંત્ર દ્વારા એક્શન લઈ શકો છો. એવું હાઈકોર્ટે પણ એવું કહેવામાં આવ્યું છે કે હાઈકોર્ટે એવું કેમ નથી કે ભાઈ ડીજેનો વ્યવસાય બંધ કરો કે કરવા દેવામાં આવશે નહીં. તો આ એક સમાજની પંચ બનાવવામાં આવી છે, એ અમે એનો સ્વીકાર કરીએ છીએ, પણ છતાં અનુસૂચિત શેડ્યુલ અંતર્ગત ગ્રામ સભા જે કઈ રૂઢિગત ગ્રામ સભા હોય તો અમે લોકો સ્વીકારવા રાજી છે. બાકી આવી પંચને અમે એક તરફી સરપંચ ખાલી કરે તો અમે લોકો રાજી નથી. ગામમાં દરેક પ્રકારના સમાજ રહેતા હોય છે અને સરપંચની સામે બીજા પણ વિરોધી સરપંચ હોય છે. કાલ ઉઠી અને ડીજે નું અમે જે કઈ ગાઈડલાઈન મુજબ વગાડતા હોય અને આ સમાજના પંચ દ્વારા અમને રોકટોક કરવામાં આવે અને ત્યાં કઈ ઘર્ષણ બને એની જવાબદારી ડીજે એસોસિએશન કે ડીજે માલિકની રહેશે નહીં, એ સમાજ પંચની રહેશે. એ અમે આ ધ્યાન દોરવા માંગીએ છીએ. ધન્યવાદ, આભાર.
ડીજે સંચાલકોના જણાવ્યા અનુસાર ડીજે સંચાલકો દ્વારા રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ ડીજે વગાડતા સંચાલકો દાહોદ જિલ્લાના કોઈપણ ગામડામાં ડીજે વગાડતા હોય છે ત્યારે જે તે સ્થાનિક ભીલપંચ સમિતિ દ્વારા તેમના લગ્ન પ્રસંગમાં તેઓ ડીજે બંધ કરાવતા તેમના ધંધા રોજગાર પર માઠી અસર પડતી હોય છે તેવા આક્ષેપો કરતા જણાવી રહ્યા છે. સાથે સાથે જે તે ગામોમાં અન્ય સમાજમાં પણ લોકો વસતા હોય છે અને ત્યાં પણ તેઓ આવા પ્રોગ્રામ કરવા જાય છે તે સમયે સ્થાનિક સરપંચ તેમજ સમિતિ દ્વારા તેમના ડીજે બંધ કરાવતા તેમના ધંધા રોજગાર ઉપર અસર પડી રહી હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે.
ડીજે વગાડવા માટે જિલ્લાના તંત્રની મંજૂરી લેવી જરૂરી છે. એ મંજૂરી લેવા માટે એમણે જે તે જેને ડીજે વગાડવું હોય એ વ્યક્તિ પોતે અથવા તો ડીજેના માલિકે મામલતદારશ્રીને અરજી કરવી જોઈએ અને મામલતદારશ્રી પોલીસનો અભિપ્રાય લઈ અને એને શરતોને આધીન મંજૂરી આપે છે. હવે મોટાભાગના કેસોમાં એવું જોવામાં આવ્યું છે કે ક્યાંય કોઈ મંજૂરી લેવામાં આવતી નથી. મંજૂરી લેવામાં પણ આવે તો પણ રાતના 10 વાગ્યા પછી કોઈને પણ મંજૂરી આપવાની ઇવન કોઈને પણ સત્તા નથી. ભારતની સંસદે જે કાયદો બનાવ્યો છે એમાં 10 વાગ્યા પછી કોઈ પણ જાતનો અવાજ ડીજે મારફતે અથવા તો બીજા મારફતે કરી શકાય જ નહીં, કારણ કે લોકોને ઊંઘવાનો સમય છે, બરાબર છે. મોટાભાગના જે ડીજે વગાડવામાં આવે છે એ પેલા ભાઈ જે રજૂઆત કરતા હતા એ પણ કહેતા હતા કે પ્રવીણભાઈ 11-12 વાગે આવીને બંધ કરાવે છે ડીજે, તો નેચરલી એ શરતનો ભંગ કરતા હતા હોય તો પ્રવીણભાઈ ગયા હશે રજૂઆત કરવા માટે.
ભીલ સમાજ પંચ દ્વારા જણાવ્યા અનુસાર સરકારની ગાઈડલાઈન મુજબ રાત્રિ 10 વાગ્યા પછી ડીજે વગાડશો તો તે ગેરકાનૂની છે. તે સિવાય તે ગામમાં કોઈપણ વ્યક્તિનો વાંધો વિરોધ હોય તો ત્યાં ડીજે ન વગાડી શકાય. કાયદાની વિરુદ્ધમાં જઈ ડીજે સંચાલકો વિરોધ કરે છે, જે માટે તેમની સામે કાર્યવાહી થાય છે. ભીલ સમાજ દ્વારા દહેજ, દારૂ અને ડીજે પર પ્રતિબંધ માટે જે તે ગામોમાં તેમજ ભીલ સમાજની જે તે સ્થાનિક સમિતિની રચના કરવામાં આવી છે તેના અનુરૂપ સમાજમાં નક્કી કરેલા નવા નિયમો પ્રમાણે કામગીરી થશે તેમ આદિવાસી સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું છે.
ભારતનું બંધારણ અને કાયદાની જોગવાઈમાં સ્પષ્ટ ધ્વનિ પ્રદૂષણ અને જે કીધું કે સાહેબે કીધું એ પ્રમાણે કે 10 વાગ્યા પછી ધ્વનિ પ્રદૂષણ ફેલાવો. અને હમણાં લેટેસ્ટમાં ગુજરાતની હાઈકોર્ટે પણ કીધું કે ડીજે પ્રતિબંધ લાવો અને એ પણ લિમિટમાં છે. અને સાહેબે કીધું એ પ્રમાણે કે તમે મામલતદાર, કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ છે જ, સરકારની મંજૂરી લઈને વગાડો, આપણને શું હોય, પણ સાથે એના જે નિયમો નક્કી કરેલા એ પણ પાલન કરવા માટે એમને તૈયારી હોવી જોઈએ અને પાલન કરીને કરે, વાંધો નથી. પણ સાથે સાથે ડીજેવાળા અશ્લીલ ગીતો પણ જો મંજૂરી મળે તો પણ અશ્લીલ ગીતો ના વાગવા જોઈએ. જો વાગશે તો અમે એની પર કેસ કરશું.